નમસ્કાર, નમસ્તે વાલા વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું વિશાલ વાડેલ આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes ના ઓનલાઈન એજ્યુકેશન પ્લેટફોર્મ પર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ખાસ ઇમ્પોર્ટન્ટ એવો ગાલા સ્વાધ્યાય પોથી dhoran 7 વિષય ગણિત પ્રકરણ ચાર સાદા સમીકરણનો ભાગ નંબર બે એટલે કે પ્રશ્ન ચાર થી છ જોવાના છે. સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન મસ્ત મજાનું જોવાનું છે ગાલા સ્વાધ્યાય પોથીનું. તો તૈયાર થઈ જાજો, કમર કસ કે બેઠ જાના, લાઈક કર દેના, કોમેન્ટ કર દેના, શેર કર દેના, સાથે સાથે ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુનું બેલ આઇકન દબાવી દેજો અને તમારા દોસ્તો મિત્રોને હજી કહેજો કે સૌથી સારું સોલ્યુશન સમજાવટ સાથેનું જો મળે તો માત્ર Ocean Coaching Classes માં ગાલા સ્વાધ્યાય પોથી. બરાબર છે? ચાલો જોઈએ પ્રશ્ન ચાર. નીચેના ગાણિતિક વિધાન સમીકરણ સ્વરૂપે લખો. પહેલું, એક્સ અને છ નો સરવાળો સોળ થાય છે. તો એક્સ અને છ નો સરવાળો, તો એક્સ અને છ બે નો સરવાળો બરાબર કેટલું? સોળ. તો એક્સ વત્તા છ બરાબર સોળ. રેડી? ચલો નેક્સ્ટ બીજું, એ માંથી પાંચ બાદ કરતા બાર મળે. તો એ એમાંથી પાંચ કરવાના બાદ બરાબર કેટલા મળે? બાર. તો એ માઇનસ પાંચ બરાબર બાર. નેક્સ્ટ ત્રીજું, રેડી? આવી જાય છે ને જવાબ પાછો જોતો જવાનો. ચાલો નેક્સ્ટ, બી ના ત્રણ ગણા પંદર થાય છે. તો બી ને બી ના ત્રણ ગણા એટલે ત્રણ બી, થ્રી બી. રેડી? ત્રણ બી એ કેટલા થાય? પંદર. તો એના બરાબર પંદર. તો ત્રણ બી બરાબર પંદર. નેક્સ્ટ ચોથું, વાય ના બે ગણામાંથી પાંચ બાદ કરતા સાત મળે છે. તો વાય ના બે ગણા એટલે કેટલા થઈ જાય? ટુ વાય. એમાંથી પાંચ બાદ કરતા એટલે કે માઇનસ પાંચ બરાબર સાત. ટુ વાય માઇનસ પાંચ બરાબર સાત. નેક્સ્ટ પાંચમું, ઝેડ ના પાંચમા ભાગમાંથી ત્રણ બાદ કરતા એક મળે છે. તો ઝેડ નો પાંચમો ભાગ એટલે ઝેડ છેદમાં પાંચ માઇનસ ત્રણ બરાબર એક. તો ઝેડ ના છેદમાં પાંચ માઇનસ ત્રણ બરાબર એક. નેક્સ્ટ છઠ્ઠું, એમ ના ચાર ગણા એટલે ચાર એમ માં પાંચ ઉમેરતા એટલે પ્લસ પાંચ બરાબર કેટલા મળે? સત્તર. એકડે સાતડે સત્તર. તો ચાર એમ પ્લસ પાંચ બરાબર સત્તર. ક્લિયર? નેક્સ્ટ સાતમું, આઠ માંથી એના ત્રણ ગણા બાદ કરતા વીસ મળે છે. આઠ માંથી તો આઠ માઇનસ એના ત્રણ ગણા એટલે ત્રણ એ બરાબર કેટલા મળે છે? વીસ મળે છે. કેટલા મળે છે? વીસ મળે છે. તો આઠ માઇનસ ત્રણ એ બરાબર વીસ.
રેડી? નેક્સ્ટ આઠમું, બી ના ત્રણ ગણા દસ માંથી બાદ કરતા એક મળે છે. ગુગલી ક્વેશ્ચન છે, આઈએમપી ક્વેશ્ચન છે, ખાસ ધ્યાન રાખજો. બી ના ત્રણ ગણા, બી ના ત્રણ ગણા એટલે ત્રણ બી, શેમાંથી બાદ કરવાના? દસ માંથી બાદ કરવાના, એટલે દસ માઇનસ ત્રણ બી બરાબર એક. દસ માઇનસ ત્રણ બી બરાબર એક. જોજો જવાબ ખાસ ધ્યાન રાખજો, ખૂબ આઈએમપી સવાલ છે. નેક્સ્ટ નવ, અરે વાહ, અહીંયા આપણે આગળ થોડીક વાત કરીએ, ચર્ચા કરીએ. તમારી માટે ઘણી બધી ઇમ્પોર્ટન્સ એવી પીડીએફ અને પીપીટી અવેલેબલ છે Ocean Coaching Classes પાસે. કઈ કઈ છે? તો છે સ્વ અધ્યયન પોથી, સમજૂતી સ્વાધ્યાય, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી grammar solution, unit test, I M P પ્રશ્નો, અસાઇનમેન્ટ, આઈએમપી પેપર. તો બધી જ પીડીએફ અને પીપીટી અવેલેબલ છે. વોટ્સએપ પર મેળવવી છે તો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન પર કોન્ટેક્ટ કરો, ફટાફટ કોન્ટેક્ટ કરો અને મેળવી લ્યો. અને વધારે માહિતી જોઈએ છે તો પણ કોલ કરો. અને એપ્લિકેશન પર મેળવવી છે તો એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં છે, ફટાફટ ડાઉનલોડ કરી લ્યો અને ફટાફટ એપ્લિકેશન પર તમારી પીડીએફ મંગાવી લેજો. રેડી છે? જોજો આ બધું ભૂલાઈ ન જાય, આ બધું કામનું છે. પરીક્ષામાં પ્રશ્નો અહીંયાથી જ પૂછાતા હોય છે. નેક્સ્ટ પ્રશ્ન પાંચ, નીચેના સમીકરણ પરથી વિધાન બનાવો. સમીકરણ પરથી વિધાન બનાવવાના. એક એક્ઝામ્પલ આપ્યું આપણને દાખલા તરીકે, બે એક્સ પ્લસ એક બરાબર તેર ને રૂપિયાના સંદર્ભે વાક્ય બનાવવાનું છે. વાક્યમાં છેલ્લે રૂપિયા આવવા જોઈએ. તો રમેશની પાસેના રૂપિયાના બે ગણામાં એક ઉમેરતા તેર રૂપિયા થાય છે. રમેશ પાસે રૂપિયા હશે ભાઈ, ખબર નથી, રમેશ પાસે એક્સ રૂપિયા છે. હાલો તો એક્સ રૂપિયાના રૂપિયા એક્સ ના બે ગણા, રેડી છે? રૂપિયા એક્સ ના બે ગણા માં એક ઉમેરતા તેર થાય, તો બે ગણા એક્સ ના બે ગણા એટલે બે એક્સ, એક ઉમેરતા એટલે વત્તા એક અને બરાબર તેર. રેડી? પછી અહીં ત્યાં વિધાન બેઠે બેઠું જ છે. તો અહીંયા થઈ ગયું ને સમીકરણ એવું. ચાલો તો પહેલું આપણને આપ્યું ત્રણ એક્સ માઇનસ એક બરાબર અગિયાર, અને એ પણ રૂપિયામાં જ. તો બેઠી વસ્તુ થાય ને, પણ શબ્દોમાં થોડોક ફેર આવશે. રેડી? શું ફેર છે જોઈ શકાય છે. ચાલો અહીંયા લખેલું છે, કોહલીની પાસેના રૂપિયાના ત્રણ ગણામાંથી, કોહલીની પાસેના રૂપિયાના ત્રણ ગણામાંથી એક બાદ કરતા અગિયાર રૂપિયા થાય છે. રેડી? નેક્સ્ટ બીજું, પાંચ એક્સ પ્લસ ત્રણ બરાબર ત્રેવીસ અને મીટર, મીટરમાં કહેવાનું છે. અંતર કહી શકાય, કાપડ કહી શકાય, જે કઈ જરૂરી છે કોઈ પણ વસ્તુ કહી શકાય. તો અહીંયા હું એક કાપડના સંદર્ભમાં વાત કરીશ. શું કહે છે કે આલિયા પાસેના કાપડના પાંચ ગણામાં, આલિયા પાસે કઈ કાપડ છે એના પાંચ ગણામાં ત્રણ ત્રણ ઉમેરતા ત્રેવીસ મીટર, કેટલું કીધું? ત્રેવીસ મીટર કાપડ થાય છે. રેડી? અહીંયા શબ્દ આવશે મીટર, નહીં મિત્ર. ઓકે, મીટર શબ્દ આવશે, ખાસ ધ્યાન રાખજો, જરાક ટાઈપિંગ મિસ્ટેક આવેલી છે.
ત્રેવીસ મીટર કાપડ થાય છે. શું આવશે? ત્રેવીસ મીટર કાપડ થાય છે. થઈ ગયું. પાંચ ગણા એટલે પાંચ એક્સ વત્તા ત્રણ બરાબર કેટલું કાપડ થાય? ત્રેવીસ મીટર. નેક્સ્ટ ત્રીજું, એક્સ ના છેદમાં બે માઇનસ એક બરાબર પંદર અને કૌંસમાં કિલોગ્રામ. કિલોગ્રામમાં કોઈ પણ વસ્તુ હોઈ શકે, સફરજન છે, કારેલા છે, તુરિયા છે, બટાકા છે, પોટેટો પોટેટો છે. રેડી છે? આવી કોઈ પણ વસ્તુ. અહીંયા તો આપણે એક્ઝામ્પલ કંઈક સરસ મજાનું લઈએ છીએ. તો જોવો ચાલો કે રણવીર પાસેની ખાંડના અડધામાંથી, રણવીર પાસે કે ખાંડ હશે એના અડધામાંથી એક બાદ કરતા, રણવીર પાસેની ખાંડના અડધામાંથી એક બાદ કરતા પંદર કિલોગ્રામ ખાંડ થાય છે. પછી કેટલી ખાંડ થાય? પંદર કિલોગ્રામ ખાંડ થાય. મેં અહીંયા ખાંડનું એક્ઝામ્પલ લીધું, તમે બીજું કોઈ પણ લઈ શકો. નેક્સ્ટ ચોથું, એક્સ ના છેદમાં ત્રણ વત્તા બે બરાબર બાવીસ ને વર્ષના સંદર્ભમાં દેવાનો છે. તો એ તમે ઘણી બધી રીતે લખી શકો. મેં એક સરળ ભાષા લખી છે કે મનોજની ઉંમર બાવીસ વર્ષની છે. મનોજની ઉંમર બાવીસ વર્ષની છે. આ બાવીસ વર્ષની ઉંમર છે કે જે કોની ઉંમર છે, જે કોના જેવી ઉંમર છે કે જે સુરેશની ઉંમરના, જે સુરેશની ઉંમરના ત્રીજા ભાગ કરતા બે વધુ છે. જે સુરેશની ઉંમરના ત્રીજા ભાગ કરતા બે વધુ છે. એટલે એમ કહી શકાય કે સુરેશની ઉંમરના ત્રીજા ભાગ કરતા બે વધુ મનોજની ઉંમર છે, કે જે મનોજની ઉંમર કેટલી છે? બાવીસ વર્ષની છે. આ વિધાનને તમે ઘણી બધી રીતે લખી શકો. કેવી રીતે લખી શકો? એક બીજું વિધાન છે, મનોજની ઉંમર, હું બોલું છું ખાસ ધ્યાનથી સાંભળી લેજો. મનોજની ઉંમર સુરેશની ઉંમર કરતા, સુરેશની ઉંમરના, મનોજની ઉંમર સુરેશની ઉંમરના ત્રીજા ભાગ કરતા બે વધુ છે, પણ મનોજની ઉંમર બાવીસ વર્ષ છે. પણ મનોજની ઉંમર બાવીસ વર્ષ છે. બસ પતી ગયું. પણ એ બધું લાંબુ પડે નહીં કે તમે શોર્ટકટ લખ્યું. મનોજની ઉંમર બાવીસ વર્ષની છે જે સુરેશની ઉંમરના ત્રીજા ભાગ કરતા બે વધુ છે. બસ સિમ્પલ શોર્ટકટ વાક્ય. રેડી? ચલો જોઈએ નેક્સ્ટ. અરે વાહ સર, હમણાં તમે કહેતા હતા ને પોટેટો, બસ આટલા માટે જ કે જ્યાં ગણિતની batch, important batch, potato batch, જેની અંદર આ બધી બાબતો બહુ સરળતાથી એકદમ ડીપમાં, એકદમ ઊંડાણપૂર્વક તમારી ગ્રહણ શક્તિ ખીલી શકે, તમે સારી રીતે સમજી શકો તેવી સમજાવટ સાથેની બેચ ગણિતની એટલે પોટેટો બેચ, જેની અંદર થિયરીનો વરસાદ છે. ખાસ યાદ રાખજો, બરાબર છે? સરસ મજાનું છે. ધોરણ સાત નું આખું ગણિત છે. આખા વર્ષની ફી માત્ર રૂપિયા ચારસો નવ્વાણું છે અને કોલ કરી શકો છો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન પર બેચની વધારે માહિતી મેળવવા માટે. રેડી? તો આજે જ માહિતી મેળવી લેજો, જોજો બેચ ભૂલાઈ ન જાય. નેક્સ્ટ, છઠ્ઠો સવાલ, નીચે આપેલા સમીકરણની બાજુમાં આપેલ ચલની કિંમત તે સમીકરણમાં મૂકીને ચકાસો કે સમીકરણની સમતા એટલે કે ઇક્વાલિટી જળવાય છે કે નહીં. હવે જોઈએ કૌંસમાં આપ્યું છે પહેલો સવાલ, એક્સ વત્તા પાંચ બરાબર પંદર ને એક્સ બરાબર દસ. તો કૌંસમાં રહેલા એક્સ બરાબર દસ અહીંયા મૂકવાના, એટલે કે ડાબી તરફમાં મૂકવાનું. બરાબરની ડાબી તરફ હોય ને ડાબી બાજુ કહેવાય, બરાબરની જમણી તરફ હોય ને જમણી બાજુ. બરાબરની ડાબી તરફ મૂકવાના અને જોવાનું શું જવાબ પંદર આવે છે. જો જવાબ પંદર આવી જાય, ડાબી બાજુ અને જમણી બાજુ સરખી થઈ જાય, તો કહેવાય કે આપેલ વિધાન સમતા જાળવે છે. રેડી? તો આપેલ સમીકરણમાં સમતા જળવાય છે. ઓકે, ચાલો તો હવે આપણે લખવાની શરૂઆત કરીએ છીએ કે ડાબી બાજુ, બ્લુ પેન જ લઈ લઉં છું. ડાબી બાજુ બરાબર એક્સ પ્લસ પાંચ, એક્સ ની જગ્યાએ કેટલા મૂકવાના છે? દસ. તો દસ વત્તા પાંચ, દસ વત્તા પાંચ એટલે કેટલા થશે? પંદર. ને પંદર શું જમણી બાજુ છે? આ છે જમણી બાજુ, જમણી બાજુ. અને જો કૌંસમાં લખો તો કૌંસમાં લખી દેવાનું, કારણ કે એક્સ બરાબર દસ મૂકતા. રેડી? જો ઈચ્છા થાય તો, ન લખો તો વાંધો નહીં, કેમ કે ખબર પડી જવાની છે કે એક્સ બરાબર દસ મૂકવાના છે. રેડી? તો અહીં શું થાય છે? અહીં ડાબા બરાબર જબા થાય છે. તેથી તેથી શું કહેવાય? સમીકરણની સમતા જળવાય છે કે નહીં? આ જળવાય છે. તેથી સમીકરણની સમતા જળવાય છે. રેડી? હવે જોઈએ નેક્સ્ટ બીજું, એક્સ માઇનસ ત્રણ બરાબર ચાર અને એક્સ બરાબર કેટલા મૂકવાના? સાત. તો લખીએ ડાબી બાજુ, ડાબી બાજુ બરાબર એક્સ માઇનસ ત્રણ, એક્સ ની જગ્યાએ મૂકવાના સાત, સાત માઇનસ ત્રણ, સાત માંથી ત્રણ જાય કેટલા વધે? ચાર. શું જમણી બાજુ આવે છે? હા આવે છે. તો બરાબર જમણી બાજુ. તો અહીં શું થયું? ડાબા બરાબર જબા, ડાબા બરાબર જબા થાય છે. હા સર, ડાબી બાજુ જમણી બાજુ સરખી આવે છે. તે તો શું કહેવાય? તેથી સમીકરણની સમતા જળવાય છે. સમીકરણની સમતા જળવાય છે. નેક્સ્ટ ત્રીજું, એક્સ માઇનસ એક બરાબર પાંચ અને એક્સ બરાબર કેટલા મૂકવાના? ચાર. તો લખો ચાલો ડાબી બાજુ બરાબર, ડાબી બાજુ બરાબર એક્સ માઇનસ એક બરાબર એક્સ ની જગ્યાએ મૂકવાના ચાર, ચાર માઇનસ એક, કારણ કહેવાનું કે એક્સ બરાબર ચાર મૂકતા રેડી? ચલો બરાબર. ચાર માંથી એક જાય તો કેટલા વધે? ત્રણ. શું ત્રણ એ જમણી બાજુ છે? ના ના ના, નથી જમણી બાજુ. ત્રણ નથી જમણી બાજુ. કેમ? તો કારણ જોવો, કારણ હજી એક આપી શકાય. અહીંયા શું કહી શકાય કે ત્રણ બરાબર નથી પાંચ. બરાબર કઈ છે? આ જમણી બાજુ ત્રણ ને પાંચ બરાબર નથી. તેથી કહેવાય, તેથી અહીં તેથી ડાબા બરાબર નથી જબા, ડાબા બરાબર નથી જબા. ડાબી બાજુ અને જમણી બાજુ એક સરખી નથી. જોવો જોવો જોવો, આપણી જમણી બાજુ આવે છે ત્રણ અને આ લોકો કહે છે પાંચ, એટલે જમણી બાજુને બંધ બેસતું થતું નથી. બંધ બેસતું નથી થતું એટલે શું કહેવાય? તેથી સમીકરણની સમતા જળવાતી નથી. શું કરવાનું? સમીકરણની સમતા જળવાતી નથી. રેડી? ચાલો જોઈએ નેક્સ્ટ ચોથો સવાલ. ટુ એક્સ માઇનસ એક બરાબર નવ ને એક્સ બરાબર પાંચ. તો જોઈએ, મૂકી દઈએ ચાલો કે ડાબી બાજુ બરાબર ટુ એક્સ માઇનસ એક બરાબર બે, એક્સ બરાબર કેટલા મૂકવાના? પાંચ. બે કૌંસમાં પાંચ માઇનસ એક બરાબર બે પંચા દસ માઇનસ એક, દસ માંથી એક જાય તો કેટલા વધશે? નવ. શું જમણી બાજુ આવે છે? હા આવે છે, બરાબર જમણી બાજુ. અહીં શું થાય છે કે ડાબા બરાબર જબા, બે બાજુ સરખી થાય. હા તો થાય. તો કહેવાય તેથી સમીકરણની સમીકરણની સમતા જળવાય છે. સમીકરણની સમતા જળવાય છે. ત્યાર પછી નેક્સ્ટ પાંચમો પ્રશ્ન, ત્રણ એક્સ પ્લસ એક બરાબર તેર અને એક્સ બરાબર ચાર. તો જોઈએ ચાલો, ડાબી બાજુ બરાબર ત્રણ એક્સ વત્તા એક બરાબર એક્સ ની જગ્યાએ કેટલા મૂકવાના છે? ચાર. તો કારણ લખવાનું એક્સ બરાબર ચાર મૂકતા, રેડી, એક્સ બરાબર ચાર મૂકતા તો ત્રણ, એક્સ ની જગ્યાએ મૂકો ચાર વત્તા એક, ત્રણ ચોક બાર વત્તા એક, બાર ને એક તેર, બરાબર કઈ બાજુ થઈ? જમણી બાજુ. તો શું ડાબી બાજુ અને જમણી બાજુ સરખી થઈ? હા થઈ. ડાબી બાજુ બરાબર જમણી બાજુ. તેથી શું કહેવાય? સમીકરણની સમતા જળવાણી. હા ભાઈ જળવાય છે. લખો ને, તેથી સમીકરણની સમતા જળવાય છે. સમીકરણની સમતા જળવાય છે. રેડી? આપણે અહીંયા એક કૌંસ લખવાનું ભૂલી ગયા છે, ચોથામાં લખી દઈએ, કારણ કે x બરાબર પાંચ મૂકતા રેડી? ચાલો જોઈએ છઠ્ઠો પ્રશ્ન. પાંચ એક્સ માઇનસ બે બરાબર તેર, એક્સ બરાબર માઇનસ ત્રણ મૂકો. ચાલો મૂકી દઈએ કે ડાબી બાજુ બરાબર પાંચ એક્સ માઇનસ બે બરાબર પાંચ કૌંસમાં એક્સ ની જગ્યાએ આવશે માઇનસ ત્રણ માઇનસ બે, પાંચ તેરી પંદર પણ કેવા માઇનસ પંદર, પાંચ તેરી પંદર પણ કેવા માઇનસ પંદર. રેડી? ચાલો જોઈએ માઇનસ પંદર માઇનસ બે, અહીં આપણે કૌંસમાં લખી દો એક્સ બરાબર માઇનસ ત્રણ મૂકતા. રેડી? જોજો સરખી નિશાની પંદર અને બે બંનેની આગળ સરખી નિશાની, સરખી નિશાની સરવાળો મોટા પદની નિશાની. પંદર ને બે સત્તર થાય, પંદર ને બે સત્તર થાય, મોટા પદની નિશાની માઇનસ એટલે જવાબ આવે માઇનસ સત્તર. તો માઇનસ સત્તર બરાબર નથી તેર, માઇનસ સત્તર ને તેર બરાબર થાય ન થાય, કઈ દઈ ગયો આ જમણી બાજુ. તો જો ડાબી બાજુ ને જમણી બાજુ સરખી થાય છે નહીં, અહીં ડાબી બાજુ બરાબર નથી જમણી બાજુ, તેથી શું કહેવાય? તેથી સમીકરણની તેથી સમીકરણની સમતા જળવાતી નથી, સમીકરણની સમતા જળવાતી નથી. રેડી? ચાલો બસ, તો તમારા માટે સરસ મજાના આવા દાખલાઓ હતા અને અહીંયા આપણો પ્રશ્ન છ પણ પૂર્ણ થાય છે, એટલે કે ચાર થી છ ભાગ નંબર બે પૂર્ણ થાય છે. ફરી મળવાના છીએ નેક્સ્ટ વિડીયોમાં સરસ મજાના પ્રશ્ન સાત ના સોલ્યુશન સાથે. ત્યાં સુધી વિદ્યાર્થી મિત્રો આપની વિદાય લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત, ટાટા બાય બાય, આવજો.